વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ 8માં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ 29/4/2024થી તારીખ 6/5/2024 દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. મોબાઈલ નંબર 93132 35451.
વિસનગર શહેરના કડા રોડ ઉપર આવેલી એપલવૂડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તારીખ 16/4/2024ના રોજ સૌ પ્રથમ વખત એક અનોખો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં પ્રી સ્કૂલ ગ્રેજ્યુએશન સેરેમની કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સિનિયર કેજીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમનું પૂર્વ પ્રાથમિકનું શિક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરી પોતાના આગામી પ્રાથમિક શિક્ષણ માટે આગળ વધી રહ્યા છે, ત્યારે તેમને પ્રોત્સાહિત કરવા માટે એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકો દ્વારા સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કલાસૂર્ય ફાઉન્ડેશન અમદાવાદના મેનેજિંગ ટ્રસ્ટી સંગીતાબેન પટેલ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા. અતિથિ વિશેષ તરીકે એજ્યુકેશનલ ડેવલપર અને પેરેન્ટિંગ કાઉન્સેલર એવા શ્રી પરેશભાઈ બ્રહ્મભટ્ટ હાજર રહ્યા હતા. જ્યારે નાના નાના ભૂલકાઓને પ્રિય એવા સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ અને શહેરના જાણીતા ડોક્ટર શ્રી જે.એન. ઝવેરી તથા સિનિયર સિટીઝનના મંત્રી શ્રી રામભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ડોક્ટર શ્રી જયેશભાઈ શુક્લ, મંત્રી શ્રી રાકેશભાઈ ગુપ્તા, સંયોજિકા શ્રીમતી હેમાબેન સોની, શ્રી જગદીશભાઈ પ્રજાપતિ, શ્રી પ્રકાશભાઈ સોની, શ્રી ચેતનભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા. આજના અનોખા કાર્યક્રમનું સફળ સંચાલન સ્કૂલની શિક્ષિકા વિશ્વા રાવલ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે નર્સરીમાંથી પ્રાથમિક વિભાગમાં પ્રવેશ કરવા માટે સ્ટેજ ઉપર બાળકો આવ્યા ત્યારે ઝૂમી ઉઠ્યા હતા. આજના કાર્યક્રમને અનુરૂપ સંગીતાબેન પટેલે જણાવ્યું હતું કે
વધારે વાત નથી કરવી, પરંતુ એટલું કહીશ કે મારું જે કાર્ય છે એ કાર્ય બાળકોના સંસ્કાર વધારે સારી રીતે તમે એમને નરિશ કરી શકો, વધારે સારા સંસ્કાર આપી શકો એ માટેના હું સેમિનાર્સ લેતી હોઉં છું. ગર્ભ સંસ્કાર, આપણને એવું લાગે કે ગર્ભ સંસ્કાર જ્યારે બાળક માતાના પેટમાં હોય ત્યારે જ જરૂરી છે, તો એવું નથી હોતું. જ્યારે કન્સીવ કરવાનું આપણે નક્કી કરીએ એના 2 યર્સ પહેલાંથી ગર્ભ સંસ્કાર લેવાના હોય અને જ્યારે બાળક 4 વર્ષનું થાય છે ત્યાં સુધી ગર્ભ સંસ્કાર સતત એમને એ વર્ક કરે છે. એટલે ગર્ભ સંસ્કાર કંઈ એક વર્ષની વાત નથી. એ ગર્ભ સંસ્કાર શું છે, આજે ખાલી મારે તમને એ વાત ચોક્કસથી કહેવી છે કે બાળકો સ્કૂલમાંથી ABCD શીખે છે કે જીવનના જે આગળ પડાવ આવવાના છે એની પર કેવી રીતે ચાલશે, પરંતુ એની જે પ્રયોગશાળા છે, એમની જે પાઠશાળા છે એ માતા પિતાનું જીવન છે. એટલે તમે એમને જે પણ શીખવાડવા માંગતા હો એ તમારે કરવાનું છે, બોલવાનું બિલકુલ નથી. તમે ઈચ્છતા હોય કે બાળક ગ્રીન વેજીટેબલ્સ ખાય તો બિલકુલ કહેવાનું નથી કે બેટા, ગ્રીન વેજીટેબલ ખા, આના માટે આનાથી આ ફાયદો થાય, કારણ કે એમને એની કંઈ ખબર નથી પડતી. એમને એ ખબર પડે છે કે મમ્મી ખાય છે, પપ્પા ખાય છે એટલે સારું છે, તો તમારે ખાવાનું. ઘણા મમ્મીઓ એવા હોય છે કે જે બાળકોને એવું કહેતા હોય છે કે બેટા, બધી સબ્જી ખાવી જોઈએ, પણ જ્યારે એમની થાળીમાં રીંગણ પીરસાય ને ત્યારે એ મૂકી દે બાજુમાં કે મને રીંગણ નથી ભાવતું, એટલે બાળક શીખે કે મને પણ નથી ભાવતું. સો એ વાત છે. બીજી વસ્તુ છે કે જ્યારે તમે કોઈ મોટા પ્લેટફોર્મ પર અથવા કોઈ સ્કૂલની અંદર કે ગમે તે, અત્યારે કોમ્પિટિશનનો જમાનો છે, તો દેખાદેખીને જરાય મહત્વ ના આપશો. માત્ર એક જ વસ્તુને મહત્વ આપો, સંસ્કાર. હું કયા ફેમિલીથી બિલોંગ કરું છું એ હંમેશા યાદ રાખીએ અને બાળકોને પણ એ યાદ અપાવીએ કે જો હું મિડલ ક્લાસ ફેમિલીથી છું તો હું મિડલ ક્લાસ છું અને એના માટે ગર્વ અનુભવો. હું લોઅર મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરું છું તો ઓકે, હું લોઅર ક્લાસ ફેમિલીથી જે બિલોંગ કરું છું એમાં પણ મને ગર્વ છે. મહત્વનું સંસ્કાર છે, એને શરમ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પહેરવેશમાં ના આવે એવી રીતના તમારા વર્તનમાં એ સંસ્કાર એમને આપજો.
એપલવુડ સ્કૂલના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ પટેલે પણ પ્રસંગોચિત માહિતી આપી હતી.
અમારા એક નાનકડા આમંત્રણને માન આપીને આજે પધાર્યા છે, એ દરેકનો હું આભાર માનું છું. પહેલાં તો કાર્યક્રમની ટાઇટલ એવું હતું કે જે ફર્સ્ટ ટાઈમ કદાચ તમને સાંભળવામાં આવ્યું હોય, પ્રી સ્કૂલ ગ્રેજ્યુએશન સેરેમની. તો ઘણા એને સાંભળીને પણ એવોઇડ કર્યું હોય કે આ શું હશે. ઘણાએ ફોન કર્યા અમને કે સાહેબ, આ શું છે? એટલે અમે કહ્યું કે બાળકો એક પડાવ પહેલું એમનું પ્રી સ્કૂલનું સેશન પૂરું કરી અને પ્રાથમિકમાં જઈ રહ્યા છે, તો એમને એક એપ્રિસિએશન માટે જે યુનિવર્સિટી ડિગ્રી એનાયત કરે છે અને એપ્રિશિએટ કરે છે, એવો એક નાનકડો એપ્રિસિએશનનો કાર્યક્રમ છે. અમે સમજાવ્યું, વાલીઓને ફોન કર્યા અને વાલીઓ અમારા આમંત્રણને માન આપીને આવ્યા. અમને બહુ આનંદ થયો. હવે શિક્ષણની થોડી વાતો કરી લઉં, બીજા વક્તા પણ છે, સમય મળે બધાને. કેવી સ્કૂલની પસંદગી કરશો? સ્કૂલની પસંદગીના પેરામીટર્સ દરેક પેરેન્ટ્સના અલગ અલગ હોય છે. કોઈ પેરેન્ટ્સ એને ફીસથી માપતા હોય છે, ફીસ મોટી તો સ્કૂલ સારી. કોઈ એને ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી જોતા હોય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું, સ્કૂલ સારી. કોઈ વાલી વળી એને અડોશ પડોશી આ સ્નેહીજનને કોઈ ડિસિઝન લેતો હોય એને ફોલો કરતા હોય છે અને એના આધારે એના બાળકની સ્કૂલની પસંદગીનો નિર્ણય કરતા હોય છે.
મોટાભાગે અહીંયા અડોશ પડોશે નિર્ણય લીધો હોય અને એ નિર્ણયના આધારે તમે પણ નિર્ણય લઈ લો, સ્કૂલને જોવા પણ ન જાઓ, સ્કૂલ શું કરે છે એ પણ તમને ખબર ના હોય અને તમારા બાળકને મૂકી દો તો એ યોગ્ય નથી. અહીંયા ઘણી વખત અમે વાલીઓ જોઈએ છીએ, બેઠા હોય છે, એ ચિંતા કરતા હોય છે કે મારું બાળક શું કરતું હશે ક્લાસમાં. કેજી સેક્શન એવું છે કે નર્સરી શબ્દ એના માટે વપરાય છે, પછી ઉપરના કિન્ડર ગાર્ટન વપરાય છે. કિન્ડર ગાર્ટન શબ્દ જર્મનીમાંથી આવ્યો છે. નર્સરી એટલે કુમળા છોડનું જતન કરવું. અહીંયા તમે અમારા ભરોસે અહીંયા બાળકને મૂકીને જાઓ છો, અમે એનું પૂરેપૂરું જતન કરી રહ્યા છીએ. આપણે વાત હતી સ્કૂલની પસંદગીની. એજ્યુકેશન આપવાનું કામ નથી કરતી, સાથે સાથે બાળકના બધા જ એંગલ, બાળકને શું જોઈએ, એને કેવા સંસ્કાર આપવા પડશે, એને કેવા જીવન મૂલ્યો શીખવવા પડશે, તો એને જીવનમાં જીવન જીવવાની તકલીફ ના પડે એ પણ શીખવવું છે. આ વડીલો બધા જ સ્ટેજ ઉપર બિરાજમાન છે, એમને હું એક પ્રશ્ન કરું કે તમને કોઈ પૂછે છે કે 12માં કેટલા ટકા હતા?
સ્કૂલના નાના નાના બાળક દ્વારા સુંદર પ્રતિભાવ આપ્યો હતો.
We learn stories, rhymes, activities, cursive writing, discipline and good behaviors. Dear teachers, you always help us. My teachers and my parents are
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દરેક બાળકને પ્રમાણપત્રો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને પ્રાથમિક વિભાગમાં પ્રવેશ કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સંગીતાબેન પટેલ દ્વારા દરેક બાળકને સ્ટેજ ઉપર બોલાવીને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના અભ્યાસમાં આવતી પોયમ તેમજ ઉપર સંગીતના તાલે ડોલાવ્યા હતા. અંતમાં આભાર વિધિ શાળાની શિક્ષિકા મલ્લિકા દ્વારા કરવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અને સંચાલક નીતિનભાઈ પટેલ અને મહેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના આ અનોખા કાર્યક્રમને માણવા માટે મોટી સંખ્યામાં વાલીઓ તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं एपलवुड international English medium school. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में।
तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें एपलवुड इंटरनेशनल स्कूल, कड़ा रोड, Visnagar. एडमिशन रजिस्टर करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। एपलवुड इंटरनेशनल स्कूल, कड़ा रोड, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.